નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું સ્વાગત છે અમારી ખેડૂતો માટે ઉપયોગી ચેનલ પર. તો અમારી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન દબાવી દો અને ફેસબુક પેજ પર જોઈ રહ્યા હોય તો ફોલો કરી લો, જેથી રોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, જાણી લઈએ એરંડાના 100% સાચા બજાર ભાવ. આગળ વિરમગામ માર્કેટ યાર્ડમાં 1210થી લઈને 1230 રૂપિયા. આગળ રાજકોટ માર્કેટ યાર્ડની વાત કરીએ તો 1150થી લઈને 1202 રૂપિયા. આગળ ભચાઉ 1192થી લઈને 1223 રૂપિયા. આગળ બાવળા માર્કેટ યાર્ડની વાત કરીએ તો 1190થી લઈને 1220 રૂપિયા. આગળ રાપર માર્કેટ યાર્ડમાં 1215થી લઈને 1220 રૂપિયા. આગળ વિસાવદર માર્કેટ યાર્ડમાં 1012થી લઈને 1086 રૂપિયા. આગળ પાટડી માર્કેટ યાર્ડમાં 1200થી લઈને 1210 રૂપિયા. આગળ કડી માર્કેટ યાર્ડની વાત કરીએ તો 1205થી લઈને 1232 રૂપિયા. આગળ ધારી માર્કેટ યાર્ડમાં 1100થી લઈને 1163 રૂપિયા. આગળ સિદ્ધપુર માર્કેટ યાર્ડમાં 1170થી લઈને 1236 રૂપિયા. મોરબી માર્કેટ યાર્ડની વાત કરીએ તો 1130થી લઈને 1208 રૂપિયા. આગળ વડગામ માર્કેટ યાર્ડની વાત કરીએ તો 1213થી લઈને 1235 રૂપિયા. આગળ જેતપુર માર્કેટ યાર્ડમાં 1125થી લઈને 1191 રૂપિયા. આગળ હળવદ માર્કેટ યાર્ડમાં 1170થી લઈને 1216 રૂપિયા. આગળ કાલાવાડ માર્કેટ યાર્ડની વાત કરીએ તો 1100થી લઈને 1180 રૂપિયા. આગળ દાહોદ માર્કેટ યાર્ડમાં 1140થી લઈને 1220 રૂપિયા. આગળ હિંમતનગર માર્કેટ યાર્ડમાં 1215થી લઈને 1227 રૂપિયા. આગળ ધ્રોલ માર્કેટ યાર્ડની વાત કરીએ તો 1080થી લઈને 1148 રૂપિયા. ડીસા માર્કેટ યાર્ડમાં 1207થી લઈને 1227 રૂપિયા. મહેસાણા માર્કેટ યાર્ડમાં 1150થી લઈને 1236 રૂપિયા. આગળ જુનાગઢ માર્કેટ યાર્ડમાં 1100થી લઈને 1200 રૂપિયા. વાંકાનેર માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો 1115થી લઈને 1171 રૂપિયા. આગળ અમરેલી માર્કેટ યાર્ડમાં 1000થી લઈને 1201 રૂપિયો. આગળ ભાવનગર માર્કેટ યાર્ડની વાત કરીએ તો 1025થી લઈને 1190 રૂપિયા. તમારી આજુબાજુના માર્કેટ યાર્ડના ભાવ રહી જતા હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવી દો.